આપણે મિત્રો વાડીઓમાં આવ્યા છીએ, જે સુરતની વાડીઓ છે. આંબા સરસ મજાના છે. સામે દેખાય એ કનાદ ગામ છે. સામે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બને છે કનાદમાં, જે બહુ વિશાળ મંદિર બની રહ્યું છે. એમ કહે છે કે ભારતમાં મોટામાં મોટું મંદિર બને છે આ. તો આપણે ફાર્મ હાઉસને વાડીઓ, સુરતની વાડીઓની મુલાકાત કરી છે. એકદમ મજા આવે એવો વિસ્તાર છે. એકદમ હરિયાળી હરિયાળી વાતાવરણ, લીલું સમ, એમાંય ચોમાસાનું, અને આસમાને જાણે એમ લાગે કે આપણી સામે ખીલી રહ્યું છે, આપણી સામે હસી રહ્યું છે. જોઈ શકો છો તમે આસમાન પણ. કહેવાય ને ગામડામાં જે ગાડા કેળા છે, આ ગાડા કેળા છે. કેવું આમ ચારેક વાર પક્ષી બોલતા હોય અને લીલું ચમ. આવા મોકા આપણને બહુ ઓછા મળે છે સિટીના જીવનમાં. આવા મોકા આપણને મળે છે તો લઈ લઈ જે પક્ષી પણ ઉડી રહ્યા છે, મજા જ આવ્યા કરે. પક્ષીનો અવાજ જોતા આનંદ લાગે. મજા જ આવ્યા કરે હો, એકદમ લીલું સમ વાતાવરણ છે. તારે કોઈ આમ વાડીઓની એવો એવો આનંદ આવે છે. આપણને આપણા સૌરાષ્ટ્રની યાદ આવી જાય કે આપણે આપણા સૌરાષ્ટ્રની અંદર આપણા ગામડાની અંદર આવ્યા છે એવો અહેસાસ થાય છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો છે જણાવજો, કોમેન્ટ કરજો. જય હિન્દ, જય ભારત.
જે મોટું સ્વામિનારાયણ મંદિર બને છે એ જગ્યા છે કનાત ગામ. મસ્ત નજારો. મસ્ત મસ્ત નજારો છે ભાઈ. ઉપર હલે એરોપ્લેન પણ જાય છે. જો અહીંયા ગાયો પણ ચરે છે, જોઈ શકો છો. એકદમ ગામડાની અનુભૂતિ થાય છે આપણને.